હાલો મિત્રો, હું છું hitesh makwana. આજે જીરાના સૌથી ઊંચા ભાવની વાત કરવામાં આવે તો તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસને શનિવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડની વાત ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Jasdan marketing yard અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને સિત્તેર રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને વીસ રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને છપ્પન રૂપિયા. મગ તો તેના નીચા ભાવ પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એંસી રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સિત્તેર રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને પચાસ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો એકાવન. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને સિત્તેર રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એક રૂપિયો. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને પચાસ રૂપિયા. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ આ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો છોતેર. ચણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો સાસઠ. અડદ તો તેના નીચા ભાવ સાતસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એકત્રીસ રૂપિયા. મગ તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એકવીસ રૂપિયા. પછી વાત કરીશું તુવેર તો તેના નીચા ભાવ આઠસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને અગિયાર રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને એકોતેર રૂપિયા. પછી વાત કરીશું સોયાબીન તો તેના નીચા ભાવ આઠસો બેતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને છ રૂપિયા.
લસણ તો તેના નીચા ભાવ એક હજાર આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર નવસો ને એકતાલીસ રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ ત્રણસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને એક રૂપિયો. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને છ રૂપિયા. પછી વાત કરીશું મગફળી, તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને એકાવન રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર એકસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને એક્યાસી. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને એકસઠ રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. શિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ચાલીસ. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને સાઠ રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને સિત્તેર રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને દસ રૂપિયા. રજકો તો તેના નીચા ભાવ બે હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને ચુમ્માલીસ. મગ તો તેના નીચા ભાવ એક હજાર બસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને પચાસ રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને પાંત્રીસ રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ સાતસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને દસ રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને પચાસ રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને એંસી રૂપિયા.
મગફળી તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને નેવું રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને આઠ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર એકસો ને પચાસ રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવી છીએ ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને બસો રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને પાંત્રીસ રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો ને એકોતેર. અજમો તો તેના નીચા ભાવ એક હજાર નવસો અઢાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો ને બોતેર રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ને અગિયાર રૂપિયા. તલ તો તેના નીચા ભાવ એક હજાર છસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને આઠસો રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર નવસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર પાંચસો ને વીસ રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Jasdan marketing yard અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ. અમારી ચેનલની અંદર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આપવામાં આવે છે. આ વીડિયો જોવા બદલ આપણને ધન્યવાદ.